નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વારંવાર કહીએ છીએ, ગર્વ સાથે કહીએ છીએ અને કહેતાની સાથે આનંદ પણ અનુભવીએ છીએ. નવસારીની નહીં, દક્ષિણ ગુજરાતની નહીં, ગુજરાતની નંબર વન હોસ્પિટલ કે જેણે આંખના ક્ષેત્રે, જી હા, એટલે કે આઈ કેરની અંદર આખા ગુજરાતની અંદર પ્રથમ સ્થાન મેળવ્યું છે અને કહી શકાય કે આખા ભારત વર્ષની અંદર ટોપ ટેનમાં આવતી એકમાત્ર ગુજરાતની અને નવસારી માટે ગર્વની કહી શકાતી સંસ્થા એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલિબા નેત્ર સંકુલ. અને એણે એના મોરપીંછની અંદર એક નવો ઉમેરો કર્યો છે. અને ઉમેરો શું છે, શા માટે આટલા વખાણ થઈ રહ્યા છે? કારણ કે જ્યાં દર્દીઓના આંખની સારવારનું નામ આવતું હોય એટલે ગુજરાતની અંદર તો એકમાત્ર હોસ્પિટલ દેખાય અને એ છે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને એની અંદર આ વખતે નવું શું છે એ જાણવાનો એક નાનકડો પ્રયાસ નવસારી લાઈવની ટીમ કરી રહી છે. તો ત્યારે સીધા વાત કરીશું યોગેશભાઈની સાથે. યોગેશભાઈ, એક નવું મોરપીંછ ઉમેરાયું છે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર અને એ બદલ સર્વપ્રથમ આપને ખૂબ ખૂબ અભિનંદન. કયું મોરપીંછ છે અને શા માટે ગર્વની વાત કહી શકાય?
નમસ્કાર સૌને. એમણે અત્યારે જે વાત કરી તેના અનુલક્ષીને મારે એટલું કહેવાનું કે Rotary Eye twenty four by three sixty five days અને forty eight years eye care and પ્રિવેન્શનના ક્ષેત્રે ખૂબ જ આગળ પડતું નામ છે. એમ કહેવા કરતાં પણ સેવાની એક મોટો યજ્ઞ યજ્ઞ કરીને અમે આગળ ચાલી રહ્યા છે, ત્યારે અનેક પ્રકારના એચિવમેન્ટો અને પીક પોઈન્ટ અમે હાસિલ કરી રહ્યા છે અને આગળ ચાલુ પણ છે. પણ એની અંદર સૌથી વધારે અગત્યનું આરોગ્ય ક્ષેત્રે એમ કહી શકાય કે ક્વોલિટી લેવલ, અને એ ક્વોલિટી લેવલની અંદર એનએબીએચ સ્ટાન્ડર્ડાઇઝેશન્સ એટલે કે ડબ્લ્યુએચઓનો સ્ટાન્ડર્ડ્સ, એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સ્ટાન્ડર્ડને જાળવણી કરવું હોય તો એનું એક્રિડિટેશન લેવું જરૂરી છે. અને દરેક હોસ્પિટલો પોતાના પીછની અંદર હંમેશા એવા વિચાર કરતા હોય કે અમારી પાસે એનએબીએચનું સ્ટાન્ડર્ડ હોય તો એની અંદર દરેકે દરેક પ્રકારની ક્વોલિટેટિવ લેવલનું સ્ટાન્ડર્ડાઇઝેશન્સ જળવાય. એને માટે સૌથી વધારે અગત્યનું જો કહી શકાય તો પહેલું આવે પેશન્ટ સેફ્ટી, એની સાથે ક્વોલિટી ઓફ the care, એટલે કે તમે જે સર્વિસ આપો છો એની કેર કેવી રહેવાતી છે અને એ સર્ટિફાઈડ છે કે નહીં. આ ત્રણ મૂલ્યોને એક સાથે તમે જ્યારે મેળવો ત્યારે તમને એનએબીએચ એટલે કે National Accreditation Board for Hospitals and Health Care પ્રોવાઈડર્સનું તમને સર્ટિફિકેશન મળે, અને એ આપવાવાળી સંસ્થા એટલે Constituent Board for Quality Council of India. અને એ અમારે માટે જેટલું અગત્યનું છે ને તેને માટે પેશન્ટોનો વિશ્વાસ અગત્યનો છે. અને એને એમ લાગે કે આ જગ્યાએ આવવાથી અમારી આંખની સારવાર જે નાની સૂની હોય કે મોટામાં મોટી હોય એ સોએ સો ટકા પૂરી થઈ શકે એની ગેરંટી છે. અને Rotary Eye Institute itself proved કે ક્વોલિટી રોટરી આઈમાં સોએ સો ટકા મળી શકે છે. ત્યારે ફોર્ટી એઇટ યર્સ જર્ની જેને કહી શકાય, એની અંદર એક બેન્ચમાર્ક વિથ બેસ્ટ ઓપ્થેલ્મોલોજી, આંખની સારવાર માટેનું, વિથ એન અનવેવરિંગ ફોકસ, એટલે કોઈ પણ પ્રકારના ફોકસ સિવાયની અંદર ક્વોલિટી, સેફ્ટી અને પેશન્ટ સેટિસ્ફેક્શનનો મોટામાં મોટો પરિબળ અમે આની અંદર જાળવીને ભારતભરમાં જે સારામાં સારી આંખોની હોસ્પિટલ કહી શકાય એમાંની એક ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન. આગળ અમારી જે દસ નંબરમાં સ્થાન છે એમાં નવ નંબર કોર્પોરેટ લેવલની છે. એ સ્વાભાવિક રીતે ટોપ લેવલ પર ચાલતી હોય, પણ ત્યાં સૌથી વધારે મની is matter, અને અમારી ચેરિટેબલ હોસ્પિટલ હોવાથી money is not a matter. અને એ વખતે આ એક બેન્ચમાર્ક જ્યારે અમને મળતો હોય ને ત્યારે અમારે અમારે માટે તો એ ગર્વની વસ્તુ છે, પણ સૌથી વધારે ગર્વની વસ્તુ અમારા આવનારા પેશન્ટો માટે છે કે હવે પછી તો તમે સોએ સો ટકા આ બ્રાન્ડને ધ્યાનમાં રાખીને કોઈ પણ જાતની તકલીફ વગર, કોઈ પણ જાતના વિશ્વાસને લઈને તમે એટલું કહી શકશો કે રોટરીમાં જવું એટલે અમારી આંખની સારવાર સોએ સો ટકા સારી થવાની જ છે. અને અમે કમિટમેન્ટ છે એ આપવા માટે બંધાયેલા છે કે તમે આવો અને નવસારી જ નહીં, સાઉથ ગુજરાત પણ નહીં, ગુજરાત પણ નહીં, પણ ઇન્ડિયાના કોઈ પણ ભાગમાંથી, ભારત વર્ષના કોઈ પણ ભાગમાંથી તમે આવશો તો આ સંસ્થાની અંદર પગ મૂકતી વખતે પૈસા અગત્યના નથી, સારવાર અગત્યની છે. પેશન્ટ અગત્યનો હોઈ જ શકે, પણ માણસ તરીકેની તમારી ગણના પણ અગત્યની છે. અને એને કારણે આ સંસ્થાની અંદર માનવતાના રુજુતાસભર એમ્પેથિક લેવલના અમારા કોર વેલ્યુઝ હંમેશા અમે જાળવીને તમારી આંખની સારવાર કરવા માટે કટિબદ્ધ છીએ અને નવા આયામો હજુ પણ આગળ સર કરવાના છે. ત્યારે તમારી તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા અને તમારો સપોર્ટ અમારે માટે ખૂબ અગત્યનો છે, પણ એના કરતાં પણ તમારી ક્વોલિટી સર્વિસીસ પણ એટલી જ અગત્યની છે. અમે એવું ઈચ્છીએ કે આવનારો એકે એક પેશન્ટ તેની આંખની સારવાર સારી રીતે, એમને પરવડે તેવી રીતે અને માનવતાના ગુણોનું મૂલ્યાંકન કરીને તમને મળી શકે એવી હું પ્રભુને પણ પ્રાર્થના કરું છું. અને અમે માગીએ પણ છે કે આ સંસ્થાને હંમેશા જીવંત રાખજો કે જેથી કોમ્યુનિટી સર્વિસના પ્રોજેક્ટની અંદર જે વસ્તુ અડતાલીસ વર્ષથી ચાલે છે, પચાસ વર્ષની ઉજવણી તરફ અમે જઈ રહ્યા છે, પણ હજુ બીજા પચીસ નહીં સો વર્ષ સુધી આ સંસ્થા ચાલે તો લોકોનું સારામાં સારું કામ અમે કરી શકીએ.
ખૂબ આનંદ અને ખૂબ ગર્વની સાથે એટલું કહી શકીએ કે આ એક મોરપીંછ જેમ કૃષ્ણના માથા ઉપર મૂકવાથી કૃષ્ણ હંમેશા ઉપર જતો હોય એવું નથી, એ તો ત્યાંનો ત્યાં જ રહેતો છે, પણ કૃષ્ણનો આનંદનો બેડો પાર થતો નથી. તેમ રોટરી આઈની અંદર અસંખ્ય પ્રકારના મોરપીંછો છે, પણ એનએબીએચનું મોરપીંછ અમારે માટે એટલું બધું ગૌરવાન્વિત છે કે એને કારણે સમાજ પણ ગૌરવાન્વિત થશે કે અમારા એરિયાની અંદર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ જેવી આંખની હોસ્પિટલ છે. ખૂબ આભાર, thank you very much.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે આખા ભારત વર્ષની અંદર દસ હોસ્પિટલો અને એમાંથી એક એટલે કે આપણી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, અને નવ તો જ્યારે પ્રાઇવેટ છે, પણ દસમી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ કે જે એક ચેરિટેબલ ટ્રસ્ટ છે અને એની અંદર આ પ્રકારની જ્યારે સુવિધા પ્રાપ્ત થતી હોય, આ પ્રમાણે જ્યારે સર્ટિફિકેટ મળતું હોય, તો એમાં બે મતલબ નથી કે આપણે ગર્વ લેવો જોઈએ. તો નવસારીજનો, ખરેખર આપણા માટે ગર્વની બાબત છે કે આંખના ક્ષેત્રની અંદર, આંખના સારવારના ક્ષેત્રની અંદર ખૂબ મોટી હરણફાળ ભરતું એટલે કે એકમાત્ર નવસારીનું રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, માલિબા નેત્ર સંકુલ. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.